બ્લોગમાં આજે આપણે બનાવીશું ભજીયાનો પ્રોગ્રામ. બધું સીધું સામગ્રી આવી ગયું છે અને તપેલા ને તાવડા ને તાયથા ને ભાલા ને બધું આવી ગયું છે અને હવે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે થઈ જઈશું પટ્ટા ઝટકીને તૈયાર. આપણે જવાનું છે મિત્રની વાડીએ. બધા મિત્રો આવી ગયા છે અને હજી ઘણા ખરા મિત્રો બાકી છે, તો હવે આપણે નીકળી જવી વાડીના પ્રોગ્રામમાં. મિત્રો, શિયાળામાં ભજીયા નહીં ખાયા તો કુછ નહીં ખાયા, કારણ કે ભજીયા આપણા ગુજરાતની મસ્તની આઈટમ છે, કારણ કે ભજીયા કરાવે કજિયા.
अच्छा, हमको सिखा रिया है। No, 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 no.
એક પછી એક મિત્રની એન્ટ્રી થઈ રહી છે. પહેલો મિત્ર આવી ગયો છે અને ત્રીજો મિત્ર તો મારી પાયે ઠેઠ આવી ગયો. એ ભાઈ, એ ભાઈ, ફાઇનલી મિત્રના ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છે. બધું સીધું સામગ્રી રાખી દીધું છે અને હવે બધું સીધું સામગ્રીમાં આપણે જોઈ લેવી શું શું આવ્યું છે.
क्या बात है सर।
અત્યારે સમય પણ એવો થઈ ગયો છે, અત્યારે નથી દિવસ કે નથી રાત, અત્યારે ચારેય વેળાની સંધ્યા ટાણું થઈ ગયું છે. થોડો થોડો અજવાળું છે અને થોડી થોડી રાત્રિ જેવું પણ થઈ ગયું છે અને ટમટમિયા બોલવા માંડ્યા છે. ટ્રીક ટ્રીક. હાલો બધા હાલો, આ આમાં ટાઈમ ખોટી નથી કરવો, બનાવવાનું ચાલુ કરી દેવી. એટલે આપણે પહેલાં સૌપ્રથમ આપણે મેથીને આપણે એના પાંદડા પાંદડા જે આવે એ તોડી નાખશું અને પછી એને ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું અને મેથીને કરી નાખશું. હા બોડી આ જીતુભાઈ લાકડા લઈને થાકી પાકીને આવી ગયા છે અને એમ કહે કે આવું ન હોય, એ બધું જવા દ્યો, મૂકી દ્યો.
આવું ન હોય હો.
અને હવે નાગરભાઈ આવી ગયા છે પચાસ લીટર દૂધ લઈને ચા બનાવવા. ચા બનાવશે રેગડા જેવો હો. એટલે આ મેથી કટિંગ કરો છો, મેથી આયા નથી કટિંગ કરવાની, આયા પાથરી દેવાનું હતું. આપણે જો પાંચસો મણ લોટ આવી ગયો છે અને સો મણ લાડવા, પાંચસો મણ ચવાણું, ખજૂર ને પાંચ તેલના ટાંકા આવી ગયા છે. એટલે આ બધું તો આવી ગયું છે, પણ મેન આઈટમ બાકી રહે છે મરચા. કારણ કે આપણે મરચાનો તો ભજીયા બનાવવાનો છે, એટલે મરચા પણ આવી ગયા છે આપણા તીખા તીખા થમ થમ. હવે બધું આપણે ભેગું કરી અને આ મરચાની અંદર આંતરડા બાતેડા બધું બારું કાઢી અને એની અંદર બધું માવો મસાલો ભરી દઈશું અને બનાવી નાખશું રાજાના પ્રધાન જેવા ઢેફા જેવા. અત્યારે મરચાનું ઓપરેશન ચાલી રહ્યું છે અને ચાર પાંચ ડૉક્ટર મીડ્યા છે ફરતા ફરતા એનું ઓપરેશન કરવા અને એની અંદર કિડની આપણે કાઢી અને એની અંદર આપણે બીજી કિડની નાખવાની છે. તો મિત્રો, કિડની પણ નાખવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ જીતભા ડોન મીડા હે માવો ઘસવા, મસાલો ઘસી અને મને આપશે અને ભડકો પણ અમે હળગાવી નાખ્યો છે. આ બાજુ સોહેલ ખાન ડુંગળી મીંડ્યા હે ફોલવા. સોહેલ ખાનને જળજળિયા આવી ગયા છે. એટલે આ શું ખતડા જેવું બનાવ્યું? એટલે આ ભાઈ ચા આવો ન હોય. એટલે આ કોકે કીધું ચા નથી, આ તો ચટણી છે, ચટણી. એટલે પછી ખબર પડે કે આ તો રાજા રજવાડાની ચા હતી. અને અમે બધાએ ચા ઉતારી અને ચા પીવાનું ચાલુ કરી દીધું છે. હવે ચા બધાને બાટી રહી છે અને ચા જેને જેને પીવી હોય એ બધા આવી જજો નાગરુભાની વાડીએ. હા, હું કહેતો તો ને, આ ચા નથી, ચટણી છે, ચટણી. ચા તો પેલા પીધો ઈ, હવે આ ચટણી બનવાનું હવે ચાલુ થયું છે, કારણ કે ચટણી ભજીયાની વાત છે. હવે ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે અને તાવડો મૂકી દીધો છે સો મણનો, અને ભજીયાના બેતાજ બાદશાહ બે ગયા છે ભજીયા કાઢવા. ખણાણા ખણાણા માંડ્યા છે નાખવાના. હજુ ભા વિડીયો ઉતારવા માંડી ગયા છે અને આ બધા જોઈ રહ્યા છે કે એટલે આ ચારે બને ને ચારે ઠરે તો આપણે ખાવાનું ચાલુ કરી દેવી, કારણ કે આપણે તો ભજીયા ખાવા આવ્યા છીએ. ભજીયા આવી ગયા છે, મરચાના ને મેથીના બનવા માંડ્યા છે ને બધા ફાફડ ચાલુ કરી દીધા છે. લીટ જીટ ફાફડ ખાવાના ચાલુ કરી દીધા છે અને ભજીયા પણ અમુક અમુક હવે શાકવાનું ચાલુ કરી દીધું છે. અને જીતુભાઈ કે એકાદું ભજીયું તો મને તો આપો કોક. પછી ભજીયા એ જીતુભાઈને આપી દીધા છે અને બધાએ ખાવાના ચાલુ કરી દીધા છે. ભજીયા હે ગરમા ગરમ મીઠા મીઠા મધ જેવા હો મિત્રો. પછી એમ કહે છે કે ખાવા હોય તો લ્યો તમે પણ. અમે પણ ચાલુ કરી દીધા છે, કારણ કે ભજીયા આમાં પડ્યા હોય અને ખાવું ખાવું થાય એવું ન બને હો, કારણ કે મીંદડી પાસે દૂધ ન મુકાય. એટલે અમે એક બાજુ બનવાના ચાલુ થઈ ગયા છે અને એક બાજુ ખાવાના ચાલુ થઈ ગયા છે. એક બાજુ ભજીયા બનવા માંડ્યા છે અને બધાએ હુવાનું ચાલુ કરી છે. એક મિત્રએ તો ભજીયાનું ગીત પણ ગાયું છે. ભજીયાનું ગીત કેવું છે એ હું તમને ગાઈને સંભળાવું. ભજીયા વિના રે મારી ભૂખ નહીં ભાંગે, હા ચટણી વિના મારી તલપ ન જાય રામા, ચટણી વિના મારી તલપ ન જાય. વળી આ વળી નવા કયા ભજીયા બન્યા છે? તો કે મિત્ર કે આ તો અમેરિકન ભજીયા કહેવાય. મેં કીધું વાહ ભાઈ વાહ, આપણે અમેરિકામાં ચારે જઈશું ભજીયા ખાવા, એટલે આયા ભજીયા બનાયા અમેરિકન ભજીયા. આ ભજીયા હે, ભજીયાનું નામ છે ડોનાલ્ડ ટ્રમ્પ.
ગમે એટલા ભજીયા બનાવો પણ ભેગા થતા જ નથી, કારણ કે જેટલો ખાંડ નીકળે એટલો અમે ઉપાડી જઈએ છીએ. આવા ભજીયા જો તમારે બનાવવા હોય અને વાડીનો પ્રોગ્રામ રાખવો હોય અને ઓર્ડર દેવો હોય તો અમારો સંપર્ક કરો. અમારો સંપર્ક નંબર લખી લો તમે. તમ અમારો સંપર્ક નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું મોડું છગાણું સવારમાં નો નવ્વાણું. તો મિત્રો ચાલો હવે આપણે વિદાય લઈશું. અને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં, કારણ કે આવા કોમેડી વિડીયો અમારા આવતા જ રહેશે. તો ચાલો મિત્રો, bye bye, tata, see you, bye.